બધા લોકો મંદિરમાં કંઈક ને કંઈક દાન કરતા હોય છે. તો મંદિરમાં દાન કરવાથી સાત ચમત્કારિક ફાયદા થાય છે. તો આ ક્યાં છે ચમત્કારિક ફાયદા, તો તે ચાલો જાણીએ. તે જાણતા પહેલાં અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરો અને કમેન્ટમાં તમે રોજ કયા મંદિરમાં દર્શન કરવા જાઓ છો તે જરૂરથી લખજો. દાન તો બધાએ કરવું જ જોઈએ. દાન કરવાથી આપણને ઘણા ફાયદા થાય છે. પહેલું કે તમે કોઈ પણ મંદિરે જાઓ અને માચીસ મૂકીને આવો તો તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. બીજું કે તમે કોઈ મંદિરમાં આસન મૂકીને આવો છો તો તમને પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. ત્રીજું, તમે કોઈ મંદિરમાં છત્રનું દાન કરો છો તો તમારું ભાગ્ય વધશે. ચોથું, જો તમે મંદિરના દીવાનું દાન કરો છો તો તમારામાં ગ્રહ મજબૂત બનશે. પાંચમું, જો તમે મંદિરમાં ઘંટડીનું દાન કરો છો તો તમારા ઘરમાંથી બધી નેગેટિવિટી દૂર થશે. છઠ્ઠું, જો તમે મંદિરમાં માટીના દીવાનું દાન કરો છો અને એકી સંખ્યામાં કરો છો તો તમારો પિતૃદોષ દૂર થાય છે. સાતમું, જો તમે તાંબાનું કળશનું દાન કરો છો તો હંમેશા સુખ શાંતિ બની રહેશે. જય માતાજી.